નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આજે વિધાનસભાની બે બેઠકો પર પેટા ચૂંટણીમાં હાર બાદ ત્યારે શક્તિસિંહ ગોહિલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પદ પરથી રાજીનામું આપ્યું છે. તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ બાદ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વધુ જણાવી દઈએ કે કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે અમદાવાદ શહેરના પૂર્વ પ્રમુખ ત્યારે હિંમતસિંહ પટેલ સામે આક્ષેપો બાદ રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસ પ્રવક્તા અમિત નાયકે કોંગ્રેસના પૂર્વ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ અને ત્યારે પૂર્વ ગૃહમંત્રી ત્યારે પ્રદીપસિંહ જાડેજા સાથેનો એક ફોટો મૂકીને ત્યારે સોશિયલ મીડિયા પર ત્યારે પક્ષ વિરુદ્ધ ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે પોસ્ટ મૂકી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કોંગ્રેસ ત્યારે પ્રદેશ સમિતિ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આપના ત્યારે દ્વારા દલિત સમાજ માટે જે શબ્દો વાપરવામાં આવ્યા તો તે એટ્રોસિટીનો ગુનો બને છે તેવા શબ્દો તેમજ આવેલી હતી તે ઓડિયો ક્લિપ પણ ત્યારે શિસ્ત સમિતિ સાંભળી છે. વધુ આપને વધુ જણાવી દઈએ કે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આપના દ્વારા જે અભદ્ર ટિપ્પણી થઈ છે તે ચલાવી શકાય તેમ નથી. આ ઉપરાંત અન્ય ઓડિયો ક્લિપ પણ પૈસાના તોડતાડની ત્યારે વાતો પર શિસ્ત સંબંધિત પ્રાપ્ત થયેલી છે અને તેને પણ ધ્યાનમાં લેવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.